કડવું 36મું. ચિત્ર ચાલીને વાનો વાળીને, રંગ ભેટીને પટ મેલીને, લેખણ લાવીને કર્મા શાહીને, રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. હવે સ્વર્ગ લોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુરલોક લખ્યા, બળલોક લખ્યા, જનલોક અને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા અને ગંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને આમાં હોય તે વહાલ બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોઈ રે. બાળ બાળ આ તો નથી ગમતું રે, એને વન વગડામાં મેલો જઈને પરમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, લખાણ લાવીને, કર્મા શાહીને, રંગ ભેટીને, પટ મેલીને, હવે પાતાળ લોક લખાય રે. અતળ લખ્યું, વિતળ લખ્યું તેણી વાર રે, લખ્યા પાતાળ લોકના રાય. નાગલોક લખ્યા તેણી વાર રે, વાસુકી નાગ લખ્યા, ત્રિશ્ચક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર પરે, હું સ્વપ્નાંતરમાં પરણી આવા સર પરે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારા ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને, દીવો બાળીને, કાજળ પાડીને મૃત્યુલોક લખાય રે. લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું ને અલી આવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું ને બંગાળ લખ્યું ને એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા, શ્વાનમુખા લખ્યા, માંજરમુખા લખ્યા, હસ્તિમુખા લખ્યા અને ગંધર્વ મુખ લખ્યા. લખી વનસ્પતિ ભાર 18 રે. ઓખા આવી જુઓ ભળથાર રે, બાઈ કાગળ લખ્યો તે તારો પાળ રે. હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખણ તૂટે ને ખળિયામાંથી રૂસનાઈ ફૂટી રે. થયો કાગળનો અંબાર રે, તેને સ્વપ્ન નથી લાગ્યું સાચું રે. કડવું 37. સોરઠ દેશ સોહામણો મુજને જોયા ના કોડ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો ને ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો ઢેલ ગેલ કરન, ગંગોદક ભરી કંચુકી રાય હરિ ચરણે ધરન. સોરઠ સુઘડ માનવી રોજ નિત નિત કહે વહેવાર, એક નગર રહી માનવી કરે ઊભો ઊભો જુહાર. આજ રે સ્વપ્નમાં દીઠા ગોમતીના તીર રે, આજ રે સ્વપ્નમાં દીઠા હળધરજીના વીર રે. આજ રે સ્વપ્નમાં દીઠો સુંદર વર ભરથાર, તેથી અમો અડધા ઉગ્યા ને ઉડધા જાગતા રે. કડવું 38.
ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેટીને પટમેલીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે લેખણ લાવીને કર્મા શાહીને. હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવપતિ રાજધાની, તેની શોભા સૂરજસી સમાણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર, કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઉદ્ધવ લખ્યા અને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા તેણી વાર. ઓખા આવી જુઓ ને ભરથાર રે. બાઈ તે તો એંધાણી મળ્યા, ઘરડાને માથે પડ્યા રે. તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન રે. ઓખા આવી જુઓ ને ભરથાર રે, બાઈ તેના સરખું રૂપ તેના ચાળ રે. મારા નાથથી ગોરા અને અતિ કાળા રે, તેને વડ સસરો સૌ કહેતા રે. હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,80,000 રે. એથી આગળ લખ્યા તેણી વાર રે, ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીંછડીના બાળ રે, એના માથે મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે અને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમ્ન રે, ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે મુજને પરણ્યો તેનું મોય રે, એનો સગો સસરો શો કહેતા રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણું ન લાગી વાર રે, મુખ મરડી ઊભી રહી બાઈ મારો ભરથાર રે. કડવું 39. ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ અણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે ઘરમાં જઈને કામની કાંઈ દેશે આલિંગન, માળિયામાં એ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણી વાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પર હો તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એની પેર બોલી સજોડે છે, તે તો પહોંચ્યા દ્વારિકામાં. આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40. આપોણી એ વરમુને આપો હો આણી, નિકર કાઢું મારો પ્રાણ એ વરમુને આપો હો આણી. મેં સ્વપ્ને દીઠો છે છોગાડો રે, તેની પાંપણનો છે ચાળો રે, મારું મનડું હરિયું લટકાવે તે વરમુને આપો હો. જેના દીર્ઘબાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે, અંગે શોભે ભીને વાન, તે વર મુને આપો રે. જેના લક્ષણ 20ને 12 રે, મુનિ પરણી ગયો છે કાલ રે, તેને વર્ષ થયા 10-12 રે, તે વર મુને આપો રે. વરની લટકતી છે ચાલ રે, મને પરણી ગયો છે કાલ રે, તેને ટપકું કીધું ગોરે ગાલ રે, તે વર મુને આપો રે. રાજે પીતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં નામ રે, ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, તે વર મુને આપો ને. ચિત્રલેખા બોલી વાણી રે, સહિયર કેમ થયા જાણ રે, બાઈ દ્વારકા તે જાય કોણ, તે વર મુને આપો ને. કોટ કાંગરે ચામુંડાય રે, 56 કરોડે છે ચોકી માય રે, ચક્ર ઝળહળતું ત્યાંય રે, મુને મારે હેલા માય રે, તે વર મુને આપો રે.